દાદા કે આવો મારી નાજ હુંડલાની માલિપાથી ઉસાળા ઉતારની દેવી, હું સુરતની જગ્યામાં મારી નાચના ઉસાળા ઉતારું, પણ જોજો મારી નાચ હો, મારી જગ્યામાં કવા નો થાય, મારી જગ્યામાં કવાથી બે ડગલા પાછળ દેજો. મને સુરતની જગ્યામાં મને દારૂ જુગાર, મને તારની દેવી, મને કોસાડના રખાને મને હારો ન લાગે હો. જો બે ઘડી કવા કાઢી અને સુરતની જગ્યામાં મારી નાચ આવી અને જો કદાચ ને નબળો નિહાકો નાખવા દઉં ને તેની મને તારની દેવીના નામના સાડિયા બાંધજો મારી નાચ હો. આહુડું તને સુરતની જગ્યામાં, તને સુરતની જગ્યામાં તને હારું લાગે નહીં મારી મા તારની દેવી રે રે રે. આઈ મારી નાચો, મારી સુરતની જગ્યામાં મારી નાચને કહું છું કે મારી તારની દેવીના હામાં સુવાસા રાખજો, મારા કાયદાનું પાલન કરજો. અને સુરતની જગ્યામાં જો હોના રૂપાના રમકડે મારી નાચને નો રમાડું ને સુરતની જગ્યામાં તેની મને તારની દેવીને એકલી મને ખોટું લાગે મારી નાચ હો. દેવી અને દાદાની રેણી કેણીમાં રહેવું પડે. આ બરફટાણાની જગ્યામાં મારો બાપ રખો હશે, મારો બાપ દાડમો હશે. મિત્રો, આનથી જાજુ શેટું નથી એકલી મારું જાપોદર ધામ, મારા બાપ રખાનું. તમે જોવો છો ને, ધાતવડી નદીના કાંઠે 52 ગજનો વાવટો મારો જાપોદરના રખાઈએ સડાવ્યો છે મારી નાત. કે મારી નાચ એકડી મારી રખા રખાની દેવીની કીધી થાય હો. સતની સરી ધર્મની ઢાંકણી મારી નાચને હું રખો હપી દઉં. કોઈ મારી જાપોદરના સીમાડાની માલિપા, કોઈ મારી દુબળી નાચને કોઈ રાવા દૈતડા જાગી અને મારી નાચને જો વગર વાકે જો ઢોલનો ઘા કરે અને જો પોસાનો જવાબ ન લઈને આવું ને તેની મને જાપોદરના રખાને મને ખોટું લાગે મારી નાચ હો. જમયાટિયાળી પાઘડી વાળી મારા બાપ રખા. આ મારા જાપોદરના દાદા. આંખમાં હવામણનો ગેડીયો લીધો ભાઈ. લાવો લાવો મારી જગ્યામાં કોઈ મને દુખિયા બતાવો, મને જાપોદરના રખાને જેની દુખિયાના દુઃખ જેની પી જાતો પાસો પડું તેની મને જાપોદરના રખાને મને ખોટું લાગે. એ મારી નાચ, મારા જાપોદરના રખાને આહુડા મારી નાચના હારા નો લાગે. અત્યારે હયાતની માલપા દાખલો છે મિત્રો, જે અત્યારે લાઈવ પ્રસારણ આપણે Maa Video જોઈ છે ને, ઈ savarkundla ધરતીની અંદર અમારે જયસુખભાઈ નું કેન્સર મટાડ્યું તો મારા બાપ રખાય હો. હે અત્યારે હયાતનો દાખલો કે લાવો મારી જગ્યામાં કોઈ મરેલા મળદા લાવો અને મરેલા મળદા જો હજેવર ન ભરું ને તેની જગતની માલપા મને જાપોદરના રખાને મને. હા દાદા, હા મારા બાપ રખા. હા દાદા.
મારા કાલિયા સિંગલા ઘેટાનો જમનાર મારી કાલી વેલનો વગર પૈસાનો વકીલ એક મારા જાપોદરના દાદા, એ મારા જાપોદરના દાદા રે. મારી નાગ મારી જગ્યામાં એકદી મને કવા, મને દારૂ, મને જુગાર, મને રખાને હારો નો લાગ્યો. એકદી કવા સીમાને મેલીને આવો અને રખો રખાની દેવી જાપોદરની જગ્યામાં જો 12 ભાગલાની ખમા મારી નાઈટને નો કહું ને તેની જગતની માલપા મને જાપોદરના રખાને મને ખોટ્યું લાગે મારી નાઈટ હો. હા દાદા, આ મારા ખાવડ ધણી, આ મારી ધોળી ધજાનો ધણી રે. આય મારી ધોળી ધજાના ધણી મારા જાપો. ધન ઘડી ધન ભાઈ દાદા. પણ મારા બાપ રખાની અસીમ કૃપા મારી નાત માથે છે ભાઈ. એ ધજા 52 ગજની ફરકે અને એ ધજા ક્યાં ફરકતી હોય? દાતવડી નદીના કાંઠે 52 ગજનો વાવ તો મારા બાપ રખાઈએ ચડાવ્યો. એ ધજા 52 ગજની ફરકે.